દુનિયા તો ખાલી બદનામી ના મને, દુનિયા ખાલી. તું ના હોય તો મારી જિંદગી શું?
આમાં ભાઈની જે ઓછો નંખાય ને તારની તો લેર પડી જઈ, જેવી મજા આવે આ દુનિયામાં. પૈસો વગર તો કોઈ નહીં, પૈસો નથી કોઈ ભાવે નથી, નવા તો જેવી મજા આવે. હા હા, જબર મજા આવી જઈ. જેટલો તો ફર્યો દુનિયામાં, ઓહો જબર મજા આવે. અને હવે તો મહેનત કરીને પૈસા કમાઈને આડાવાળા ફરો જોડે એન્જોય કરો, મોજ કરો. બીજું આપણે જુઓ હું જિંદગીમાં મજા પડી જાય હો. ઓછોજી નંખાય શેડી માં ભાઈઓને નંખાય ને એનું સારું થાય ગયો અને સારું વળી. હડો થોડી વાર આડો થવા દે હવે. લે
કરશન, તમે તો હુરવાનું કરો છો.
આવરા ભરતજી,
વાહ, રોટલા બીજા ખાધા?
આવો રોટલા ખાઈને હવે બસ આડો થવાનું કરતો હતો.
પછી દેખાય તો કે
આવો જબ્બર દેખાય, હેડ ઝોપો દેખાય ગોમનો.
ગોમનો ઝોપો દેખાય એવું.
આવ તાણ
અને મજૂરી મજૂરી કરો કે ના કરતા હવે?
ના મજૂરી તો કરીએ ને.
હા, મજૂરી કરજો. આમ પેલા કહેતા કે વશો ના એટલે મજૂરી કેવી રીતે જાઉં હું? તો હવે તો મજૂરી જાજો.
ના ના, હવે તો હવે તો બધું કરવું ઘેર.
અને કોઈ પૈસા પૈસા આલ્યા કે ના આલ્યા ભાઈ?
ના હજી તો કોઈ એક પૈસો આલ્યો ના,
ઓહો હો હો, દોઢ મહિનો થયો હજુ પૈસા ના આલ્યા?
એક ને ના આલ્યો, એક પૈસો હજી તો કોઈ આલ્યું ના.
એટલે હું વાત કરો તો એ બટાકાનું પેમેન્ટ કેટલું આવ્યું હોય ને?
હું વાત કરો,
તાણે બટાકો હતો, પછી ઘઉં હતા, એ બધું વેચ્યું ને?
વેચ્યું તો હશે
તો વેચ્યું તો હવે તો પૈસા લઈ લ્યો ઈવન કંથી.
પણ તાણ મન તો શું ખબર
પણ તમે હવે ઘેર રહો કે
ઘેર એ ગીર ને હું રહું અલગથી આ હોય રહ્યું હું તો.
પછી? પણ આ ઘઉં થયા સીઝન તેના બાજરીઓ વાવી દીધી ઈવને તો.
એ વાત સાચી હો,
તો હવે પૈસાની ઉઘરાણી કરો, નકર કોઈ નહીં આલું પાછળ તો એ રે.
વાત સાચી. આમાં મારે હવાર પૈસાની જરૂર ના હોય તો અત્યારે જ જવું ઉઘરાણી કરવા.
ના ના, રાતનું તો ના જાવ, સવાર જાજો વાથી લગા.
એવું કરું?
પણ મુક જોણ કરતા કોઈ પૈસા પૈસા આલ્યા કે ના આલ્યા,
હા બરોબર, વાત તો તમારી સાચી.
એ પૈસા પૈસા હવે લઈ લ્યો.
ના હવે લેવા જ પડશે. હવે એને ધૂધણાઈને પૈસા ખખડાઈને લેવા પડશે.
હોય પૈસા બાચીને પૂરા કરો.
હવે એવું જ કરવું પડશે ભરતજી, તમારી કેવી વાત તો સાચી,
ઉઘરાણી ટાઈટ કરો કે આ તો દોઢ મહિનો થયો, આટલું તો કે કોઈ ન ટક
એ વાત સાચી. આ તો હું હતો ટચો, બીજું કોઈને ટક ઉઘરોણિયા તો તરત બીજા જ દાડા હવારમાં ઊભા થઈ જાય.
તાણે. અને એ દાડો તો દસ દાડાનો જ વાયદો કર્યો હતો, ચો વધારે વાયદો કર્યો હતો.
એ વાત સાચી.
તો હવે પૈસા લઈ અને પૂરા કરો.
હમ હવે તો એમ જ કોક કરવું પડશે મારે.
બેહો તાણે, હું જાઉં.
એ હારું હેડો. ભરતજીની કેવી વાત તો સાચી. હવારનું હવાર હાલ હાલ તરત તરત ગળી ઊભી ગળી જવું ન હોય તો એવું જ કરવું પડશે કે હવાર જવું. હેડો હવાર જોઈ, હાલ ના જાવ, હાલ હુરવા દો, હવાર વહેલો જોઈ.
કરશનજી શું કરે? લાવો જતા દો મને તો આટલા આયા. ઓહો, તો કેવા હુર્યા છે યાર. એટલે કરશનજી, ઓહો, અત્યારે જબર તમે તો હુર્યા.
હા, આવરા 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 આવરા. હા, બેહો બેહો. આ બાજુ આવરા કા એવું.
આ શું? ના ભાઈ ભાઈ, બે હવે વધો નહીં. હવે આમ શું કે તબિયત બીજી આમ દેખાય તો છે કે અમે કોણ છું?
ઓ હાલ તો સારું. ઓ હવે તો સારું દેખાય. જોરું ભાઈ, તમને હારી પેટે મળશે આ તાણ.
અલ્યા ઓળખી ગયા તમે તો,
હવે તો દેખો હોય તો બધું દેખાય, હવે તો ઓળખી જવું.
જબરું કામ કર્યું લ્યો તમે.
તાણ પેલા તો ઓળખી ગયા તો ઓળશો નથી, હવે તો ઓળખો.
આમ હોય છે તકલીફ તો નહીં પડતી કે?
ના, હવે કોઈ તકલીફ પડતી ના.
ના ના, બરાબર બરાબર. શું કહો ધંધા પાણી?
બસ ધંધા પાણી હાલ તો યાદ.
આ બધું બચારું હેડ અલગ
ના, બધાને અલગ અલગ કરી નાખ્યું.
અલગ અલગ કરી નાખ્યું તમારા ભાગનું
હમ અમારા ભાગનું હું કરું ને ભાગનું એ સંભાળે.
એવું છે એમ?
હમ
અને પાક પાડી બધાને હરખા લીધા કે પછી કોઈ વત?
ભાગ તો હરખા જ લીધા, પણ ખાલી પૈસાનો વ્યવહાર બાકી છે, બીજું બધું.
હા, પૈસા ડોહો તો બધું ખાસું બધું મેચિંગ ગયેલો, હું એવું વાપર્યું છે.
હમ ના ખાશું બરાબર મેચિંગ ગયા.
કોઈ પૈસા બેંકમાં પડ્યા છે, બટાકા ને બટાકા હારા હારી થઈ મચારું બધું હતું કે, એટલે હું એવું વાપર્યું બટાકા હારા પાછે મારા આટોને કોઈ હારા હતા બધા.
હમ ઓહો. હમ
તમારા આ જય સિઝન બધી મજારી હતી
હા, એ તો હતી.
તો પાછું તો હું હારું એવું હું વાપર્યું છે.
હશે હશે.
તો શું તમને પાકમાં શું શું હાલ્યું?
ભાગમાં હાલ તો જમી આલી ને બે ચાર ઢોર ઢોકર આલ્યું ને એવું બધું કર્યું.
એવું છે એમ?
હમ
નહીં તારે ઓછો તો તમારે કમ્પ્લીટ થઈ જાય. કેવું હતું કે આપણા મારા આઢું કે ચો હગું બીજું લાવી?
ના, એ તો વાત કરશો. હવે થોડું થોડું કરવું, બીજું એ જ કરવાનું કે હવે.
હા ના, મજૂરી કર્યા મહી નાખી. આ તો ઓછો એમને એમ નહીં નાખાય, એમના સ્વાર્થી નખાય. તો મને ખબર નહીં કે આ એ મજૂરી કરા કે કરશે,
વાત સાચી છે તમારી.
કેમ કે સ્વાર્થ એમનામાં હશે ને તાર નખાય ના એમના કે બેઠા બેઠા હું આખી જિંદગી ચો પૂરું કર્યું
હમ એ વાત સાચી.
ને પૈસા ટકા તો હજુ કોઈ આલ્યું નહીં એમ ને?
ના, હજી તો કોઈ ચીજ નાની ના, પૈસા તો ના હાલે.
હા, આમ તમારો ટેકો બેકો કરાવવા આવે કે નહીં આવતા?
ના, ટેકો કરાવવા આવું ચોક અમુક કોક દાબીને કોમ આવી જાય એ દાડે.
એવું છે.
હમ ઓમ તો ના આવતા, ઓમ તો હું એકલો કરી દઉં.
અને પેલા સોમાજી શું કરે?
એ સોમોજી યન ઘેર યન સંભાળે.
એવું છે એમને હમું હેડતું એ
હમ યન તો સારું ખડા ખડે હેડે.
આ બેની વાર રાખજો તમે પાછા.
હે,
હા, તમને એ કહું, આ બે રહ્યા ને ઘણા વકમ છે.
હું હું વાત કરો,
તાન તો મારા આઠું છે, મારા આઠું મને ખબર છે.
એ વાત સાચી મારી. શું?
મારા આઠું રહ્યો ને એ સોમો નહીં, સોમો સોમાને શીખવાડે એવો છે.
ઓ ઓ હમ
તમારે થોડું નજર વચ્ચે કાઢતું આવે કે નકર પછી વેતરી નાખી પાછા.
તો તો મારા તાજી જ સંભાળ લેવી પડી યન.
તો શું જે મારા આઠુને દેખાતા નહીં
એ યન ઘેર હે.
એમના ક્યારે છે ને?
ઉવ
બરાબર બરાબર. એટલે તાર હું જવું ના હોય તો પછી પણ મારા આઠું થોડો ભેગા થાય ને પછી નીકળી જઉં.
એ હારું હારું.
પણ થોડું મારા આઢો તમે થોડું નજર રાખજો. આટો છે પણ આ તો તમને કહેવાય નહીં, પણ તોય કહું છું મારા આઢોને હું પારખું છું હારી પટેલ.
હમ હમ બરોબર.
શું કીધું?
એ હા.
આવજો તા.
એ હારું હળો બે.
હા, ભરતજી કહેતા હતા અને જોરુભાઈ કી મતલબ કોક દાળમાં કાળું હ. ઓન સીઝન તો હારી પાચી હે. મેં ગામમાં બે ત્રણ જણા કન હોભળ્યું અને હવે તો મારે રાતે જ ઉઘરાણી કરવી પડશે. દાડો ના જાવ, હવે રાતે તરત તાત્કાલિક ઊભું કરવું પડશે, તરત પગો પર ઊભું કરવું પડશે. ઓન કન હાલત જવું ના હોય તરત જવા દે. ઘેર હાજર હશી કે નહીં હોય? રાતના તો ચો જ હોય, રાતના તો ઘેર જ હશી. ભાઈ, એ ભાઈ દેખાતા નહીં હમણાં. ઘર ખુલ્લું તો ઘરમાં જ છે. અરે જવા દે, મોજ જવા દે. તો જ્યાં તો જ્યાં
હા,
ઉઠો કે ના?
તમે રાતના આયા હો?
રાત તો તમારે થોડું કોમ પડી ગયું.
હો, કોમ પડ્યું હોય તારે?
અમારે રાતનું વળી તમારે કોમ પડે, આ સીઝન વજીન પટી જાય, કીધું શું જીવું કે મરીએ ગયા તો.
ઓહો, કેમ કે અમે મરી જવાનું, તમે તો ખૂબ પેલી એ છે, કેમ કે તમે મને આ સહી એ બથાંગુ બધું અમન મળે એમ જ વિચાર કરો હોય જીએ.
ના ના, એવું તો કોઈ વિચારતા ના અમે તો.
તાણે
ભાઈ આ તો થોડી પૈસાની જરૂર પડી તે લેવા આવ્યો થોડો.
તે પૈસા તમારે રાતની હું જરૂર પડી આમ કરતા ને તારે કોઈ મોહણમ લઈને જાવ તો હું?
મોહન તો કોઈ લઈને જાવ ના, પણ હવારે થોડા ભરવાના જ એટલે જ ઉતારા.
હા, અલ્યા હજી તો મૂર્ખા તારા માટે હમણાં દોઢ મહિનો થયો ને અમે આટલો ખર્ચો કર્યો હોય ને તારા તો એટલું જેવું એ થઈ ગયું ચો ભરવાના આવી ગયા તરત.
ના ના, મારે એક જગ્યાએ થોડા ગાયની લાંબી તે એટલા માટે જોતા હતા.
ઓહો હો, અલ્યા હાલ તો જે સી બે ત્રણ ગાવડો આલ્યો હાચવ કે ભાગમાં આલ્યો એ હાચવ એટલો?
ના ના, ભાગમાં આલે પણ થોડું દૂધનું વધારે હોય તો સારું રહે.
મારો બેટો આ જબરું કર્યો તારી વૈશે નંખાય ચડી તારે વધારે લોભ દાજ્યો એમ. તમે પેલો કટકો રોટલો ઓબલી લેતા ખાતા ને બરોબર હતું, આમ તો કરશે ને કેવું પડે. પણ
એ વાત સાચી, પણ હવે તો બધું ભાઈએ કે હવે તો થોડું અમે મહેનત કરતા થઈ જાય કે ના કરીએ.
મહેનત તો કરો હો, પણ તમે થોડી ઉતાવળ કરીને મહેનત કરો. રાગા રાગા આમ પગથિયો ચડો ને તો કોઈ દાડો હેઠા ના પડે, પણ તમે એક ફર બંગલો ચડવા જતા રહો ને તો કુદીનું કોક દાડો પડશે ને ભાજી દાવ તરત.
એ વાત સાચી, પણ હવે થોડું થોડું ભેગું કરીએ તાણે કોક થાય.
તે પૈસા મારા કને જ આયા, બીજો કનથી કોઈ ના કનથી લેવાના, આપણા શિમાયન કનથી તે લીધા કે ને?
ના ના, ચોય જો ના સીધો તમારા કને આવ્યો.
તે દોઢ મહિના હું તો કોઈ એટલું બધું કમાણો નહીં હાલ પાછો.
ચેમ નિકામણા હોય? આ ગાવાની સીઝન જઈ, બટાકો પાચો, રાયડા પાચ્યા,
અલ્યા પણ ઘઉં તો હું મૂર્ખા ખાવા રાખ્યા, થોડા વેચવા રાખ્યા.
પણ આ બટાકો તો પાચો કે
બટાકા હું તો શાક કરવા બધો રાખ્યો, શુમલા વેચ્યો એના ભાગનો, ભાઈ આપણે નહીં વેચ્યો.
તમે હવે શું વાત કરો, બધું તો કઈ નહીં રાખી દીધો હોય.
પણ જો આ ડુંગળીઓ જે વાવી હતી, આ ડુંગળીઓ આ ખૂણામાં પડી, કટ્ટો પેલા આપણે ઢોરણ સાપરામાં બટાકાનો કટ્ટો બધો પડ્યો, જોવો હોય તો હું તો હવાર બતાડી દઉં.
બધો તો ખાવા નહીં રાખ્યો, હું કોઈ ગોડો ના.
અલ્યા એ તો શોમાન બેરા ભાગનો તો મુઈ ખાવા રાખે ને એનો એને ભરાય રોકડી કરી છે તો એના કન ના માજીએ કે તું?
તમાર કન જ પેલો આવ્યો, હું તો તમાર કન જ જોઉં, મારે તો હવાર પૈસા જોઉં, ગમે તે કરો કે તો રાત
પણ મારા કન તો હાલ પૈસા સિદ્ધ ને પાછા ઓપડ્યું તને શોમલો આલે ને એના કન પડ્યા હોય ને તો શોમલા કન જાતા.
તમે ગમે તે કરો, મારા રાતી રાતી પૈસા જો, મારા હવારમાં ભરવાના એ જગ્યાએ.
એટલે રાતે જે ભરવાના છે ને એને તું તાર કે મોહણમ જતો રહે તો મને સુખ થઈ જાય, તને ચિંતા ઓછી અને બધી રીતે શાંતિ થઈ જાય, કોઈને કોઈ હાલવું જ ન પડે આપણે.
એ મોણું થતું હતું તો હથી સારું હતું, પણ તમે પૈસા ગમે તે કરો ને મારા રાતી રાતી પૈસા આલો આલો ના આલો.
એટલે આ એક તો રાતની અડધી રાતની ઊંઘ બગાડીને મને કહેતા પૈસા માટે મારો મગજ બગાડા કરશે ને આ તો અત્યારે મારા કન છે પૈસા આવે એમ કે છે.
એ તમે ગમે તે કરો છો, ગમે તે લેતા ઓછી ના કરો, પાછી ના કરો, જોડે વ્યાજવા લાવો, મારા પૈસા જો.
હવે જો મારી વાત હવે મારા કન હાલ પૈસા છે ને આટલા મોડા કોઈ ઉછીના મના હાલે ને બરોબર, બેંકો મારા માટે રાતની કોઈ સરકાર ખોલે ને કદાચ હું ઊંઘી જાઉં સપનું બપનું આવે ને ચોક જડી જાય ને તો તને રાતે રાત ભરી કાઢું. ચીવી વાત કરી તું ગોડા જેવી.
ઈ તો કોઈ તમારા માટે કુદરતી ખાડા કરીને મને ગાલ્યો ના હોય તો તમને આલી દે તરત પડી.
પણ તો આપણે હે ને પૈસાનો વાયદો કર્યો વાત સાચી, પણ પૈસા હાલ મારા કન નહીં પાછા. મારું પેમેન્ટ અટકોણું હોય ને પેલા શોમાન આવ્યું ને તો પૂછતા હો પેલા તો.
લેવડો હું ઈએ જાતા હું, તમે કોક સેટિંગ કરજો, મારે જોવું પૈસા અર્જન્ટ.
મારા કન તો નહીં થાય તો શિમલા કન થાય તું તાર અત્યારે લઈ લીધી, મારા કન થોડા દાડો ચીડી થાય એટલે હું આલે પાછો.
એટલે જ તમારા ગામમાં આખા વ્યવહાર જ બધા આવે.
અમારા તો વ્યવહાર હારા હે હોબળ્યું.
જો હોય તમારા નામના કુકવા જ હોય, પૈસાના તો રાડ્યો જ હોય, બધા જે હોય માગતા જ હોય તમારા કને.
હેડો હો અમારા કન માગતા તમે તો ખાલી દોઢ મહિનાથી જ માગો હવે તમે તાર તો જો
ગામમાં કોઈ તમારું તો સારું વિચારતું નથી.
હારું તમે પોતે નહીં વિચારતા અમારું હારું, તમે વળી ગોમની ચો વાત કરો, તમે જાજો ઘેર હેડો અને શિમલા જઈને કહેતા આવજો પૈસાનું.
તમારો તમારો હાડો ખુદ વિચારતો ના, તમે બીજા શું કહેતા હશો હવે?
હવે મારા આઢું તો જેમ છે એમ ઠીક છે, એ તો આવ્યો હોત તો ચોકલો જ બાજીનો ખતમું પેલો તો. તમે તાર તમે તો બિંદાસથી જો કે આ પેલા એવા ગંધાતા હતા ને ખરેખર હું ઓનું આટલું આટલું કરીને તો અડધી રાતના પૈસા માટે આવીને તો પાછ એટલો તો હુકમ કર્યા ઓને કોકને ચડાવ્યા એવું તો બોલી પાછા. ઓન તો તે દાડે મરવા દીધા હોત તો સારું હતું. મેં ખોટી દયા ખાધીને વળી શોમલાને કીધું લે કીધું હેડ દવાખાના લઈને જાય ઓને વક કરાય કોને વસ્તીનું આપણે વપડવું પડશે. વસ્તીનું તો ઠીક છે પણ એનું એનું વધારે વપડવું પડે, મારે તરત ને તરત તો ઉઘરાણીઓ કરાય. આ આટલા વર્ષથી ઓમની મરી ગયા તો કોણ ભાવ પૂછો? એ તો સારું થાય છે શોમલાનું ને અમારું તે કે આટલું કર્યું તો કહેતો નહીં પાછો. નકર ડુંગળી રોટલો ઓબલી લેતા ખાતા હતા, આ થોડું સારું ખાવા માંડ્યા એટલે જુઓ વાંધો તો ખરેખર આ બેરો બોબડું લંગડું વાધોડું આ તો ઘણો વચિતર માયાળો આવું.
હવે તમે રાતના ભાળતા ના હો.
શું હેડ્યા?
બસ જાતો તો આ સોમાભાઈ ની.
તમને તો વસે તો ભાઈ નહીં રાતનું દોઢ ફૂટિયા રખડ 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 એવું કરી.
ના ના, થોડું કોમથી જાતો હતો.
એટલે તારા તો ચિયા દા કોમ મરતું. હા, પેલા ઓબલી સોયલે બેસી રહેતું એના કરતા વસે નંખાયેલા રખડવાનું જોનથી
હવે તો બધું દેખાય, હવે તો જો ફરું એ ફરી ગયે.
જોજે એમ ફરતો બા અંધારામાં અને કોઈ વેજુ બેજુ ખાઈ જા જીવ જનાવર.
ના ના, વ્યસન તો હું ખાઈ એવો થઈ ગયો હવે તો.
ઓવા ઓવા, તમે તોનમાં મત આવો પેલે વસે નંખાય એટલે તો હેડે આમ કોણ મને તો કહો.
ના, સોમાભાઈ ને પૈસા લેવા જતો થોડા.
હું કઈ રાતના કોઈને ચા હું કીધું હું કીધું
સોમાભાઈ ને પૈસા લેવા જતો.
શમલાની તો પોણ જ કરવા નહીં ગયા તારા માટે ઘેર નરવા ના બેઠા.
હોવ. તમન વાળે આવું કોણ કહેતું તું?
એ ડોશી હું આ લઈથી આવતો હતો કે એ મૂકી સોમા સોમાભાઈ ગોમમાં લઈ જવાય.
હોવ હોવ.
તે એને ડોશીને પૂછ્યું કે તો સોમભાઈ એક કી મારો પીટ્યો જમડો કે પાવા જો.
હમ 有人，
તે મૂકે તમે જે મળે આટલો કાળા છે કે ઉઠતો જ નતો મારા પીટે કે મેં ઉઠાડી મેકલે લાઇટ આવી દીધી.
રાતના તો તાણ હુર્યા જ હોય કે ભેરી ઊંઘમાં ઊંઝા હોય ને પછી ડોશીએ બીડે ફફેડી ઓમ કરી જગાડે પછી શું કરે?
એટલે તમે ઘેર જવાનું તો ડોશી ધોકો મારશે. મેં પેલા સોમા પર કાઢી થયેલી એટલે પાવા જઈએ એટલે ઓથી સીતા જોઈ કુ હેતર હેતર વળી જાજો.
એવું છે? જોયું જોયું. અરે એ જ જવું ક્ષેત્રમાં સીધો.
તમને કને આવા ચડાવે પૈસા લેવા જાવ રાતના?
કોઈને ચડાયા ના, પણ મારે પૈસાને અર્જન્ટ જરૂર છે સવારે.
કરશન હું કહું ખબર, પૈસા લઈ લીજે તું ગમે તે કરીને.
એવું?
જેમ કે પૈસા તો હાલ બટાકોના જબ્બર આવ્યા છે માકા બહુ હાલ તો તોનમાં ફરે.
હમ, વાત સાચી છે તમારે. કે મને બે ત્રણ જણા કહી રહ્યા કે પૈસા દે હારા હારા આયા.
એટલે અશુભાઈ બટાકો એને હારામાં હારા થઈ બે અઢી ત્રણ લાખનો બટાકો એને થઈ, સોમાને કોક થઈ ચાર પાંચ લાખનો.
તાણ હું તો હાલ હસુભાઈ ભાઈની જો તો તે એ તો એમ કહેતો હતો કે હું તો બટાકો બધો ખાવા રાખ્યો અને ડુંગળી થોડી રહી એ ખાવા રાખી કે.
એ અશુભા રે ને એ તો કોઈ કોમ ના ના, એ તો જુઠ્ઠામાં જુઠ્ઠો એક નંબરનો હો લાલચુ, કોઈ નહીં બતાવે ચેડી તો.
હમ, એવું જ લાગે મને, આ ફોલાવતા એવું લાગે મને.
સારું તને તમે હે ને એ જો તને હું જઉં, મારે દુકાન જવા મારે પરુણા ચા થઈ રહ્યો.
એ હાર હો, એ હાર હો.
હો.
હા, ઈચો હેડે હો.
અલ્યા કરશે ને તું
ઉવા ઉવા, હું વળી તાણે તમને જ ખોળતો હતો.
વળી મારું શું કોમ પડી વળી અડધી રાતનું?
આ તમે રાતના શું ક્ષેત્ર શું કાઢ્યું તે ગાલ્યું તે ખોદવા ગયા તા
તારો બાપ વણી વાળવા જોતો તાણે રાતનું વળી રાતની લાઈટ થઈ ગઈ આજ તો.
રાતનું? એવું હ?
ઓવે
તો બે દાડ છે મારો વારો આવી જા.
તાણ આવી જાય વારો તાણ.
હાડો, હું તો કોકને કહી દઉં, એ તો પાઈ દે.
હા બોલો બોલો, હું કોમ મને હું અડધી રાતના હું કહો તમે વળી?
પૈસા જોતા હતા થોડા.
વળી હે ના પૈસા
આના પૈસા છે મારા ભાગના વળી.
હાલ છે વળી કોઈ નહીં આવી જાય તમારે મેલીન.
ના, અહીં તો કોઈ નહીં જાય, મારા અર્જન્ટ જરૂર હોય એટલે. હવે
પૈસા તો ન હોય તો હાલ વપરાઈ ગયા મારે તો.
આટલા દાડા છે દોઢ મહિના હું માજ્યા તા,
પણ એ વખત હતા એને તે એ વખત માગ્યા ને, અને હાલ શું ને એટલે માગો.
પણ મારા અર્જન્ટ જરૂર હવાર ભરવાના આયા.
પણ શું ના હું હાલ છો, હું નવરો હું ખાલી.
તમે તો હું હવે એરંડિયાની મિલમાં લઈ જઈને પીલું તાણે.
એટલે પૈસા શું ને વગર બેસ કર ને, કા કોડું રહ્યું ને તારું ભોડું કાપી નહીં દે, બીજું કોઈ ને.
એ બોડું કાપીને પાછું દેજો. પેલા પૈસાનું સેટિંગ કરો, મારા હવાર ભરવાના આયા. રાતે રાતે મને પૈસા આલી જાજો ત્યાં.
શું કોઈ ને પહેલથી કહી દઉં કરશે ને પૈસા મારા પણ આશા કે પેલા સુડો રહ્યો ને સુડો એના પાંચાજી.
તમે બે બે માથાના ફરેલા જ છો, એક પૈસા તો હાલવા તૈયાર જ થતો ન. તમે ગમે તે કરો, બે જણા ગમે તે આકાશ પાતાળ એક કરો, મારે પૈસા લઈને આલો રાતે રાતે.
એટલે આ મારા કરતી બટાટો તો એના વધારે થયો હવે.
જેના વધારે છે મારો કોઈ હોપળો ના, મારા પૈસા જોવે ને હું આ જઉં હાલત. રાતે રાતે પૈસા મને લાઈન સેટિંગ કરીને આલી દેજો.
હવે શું ને જોઈ લઈને આવું.
ગમે તે કરો, પૈસા લાઈન આલો મને.
એટલે આ મારો બેટું મને તો હલવા. હા, જવું પડશે હજુ બાબા અંકા ઓનું કોક તો કરવું પડશે. હું તો ના પાડતો હતો કે આ દોઢ ફોટિયા મત કરો આ ઓપરેશન. આ યુવાને તો ડગલું ભર્યું ને એટલે જ આ બધા દાડા આયા. એટલે હું એ જઉં યુવાન પાન જતા હું ને તો યુવાન કોક કરી હેડો. એ સુભા, અલ્યા ઉઠો કહું તમને હની હું ગાવા આ કરશે ને પૈસા હું ઊભું કરી રહ્યો.
હા, અલ્યા એક બાજુ તો ઇતિહાસનું બગાડી ને હવે તારાની જરૂર પડી કે રાતનો તું એ કોડો લઈને રખડી.
અલ્યા હું જોતો પેલા પોણી વાળા અને કરશે વાટમાં ભેગું થયું કે મારા પૈસા જુઓ, પૈસા લાવી જોઈએ હાલવા હાલ છે ને.
હા, એને તો હવે મને ઘણું કહેવાય, આજ રાતનો મને એટલો કંટાળો લોવરાયો ને આવ્યો આવીને ગયો તો હાલથી તે મને તો એમ થાય કે કોના મોટા મરશે ને એ દાડે હું તો કહું પૈસા મૂકશો, આ પૈસા પૈસા કરી ગયો, આટલા ખર્ચે નહીં દેખાતું એને.
હા તાણ બસ હું તો ના પાડતો હતો તમે તે દાડા તમે તે દાડા હરપુતું ના થતા.
અલ્યા તે દાડે પેલા ભરતજી આવીને મને કહી ગયા, ઠપકો આલી ગયા એટલે આટલું કરાવરાયું ને આપણે લડોડા ખબર એ દાડે એને વળી થોડો ટેકો કર્યો એમ કરીને વળી થઈ ગયું. હું કીધું ભાઈ ભાળતો થઈ જાય તો સારું, પણ આ તો આપણને આપણા ઉપર જો પોને પડી પાછી.
તારા પૈસા શું ના હવે કરશો હું એને કરવું હવે તો હટ લઈને બેઠો કે પૈસા લીધા છે મારા.
આ ભાળતા નતા ને એ દાડે તો લુખો રોટલો ને ડુંગળીઓ આવતા ને એ બોલ્યા વગર જે આવ્યું એ ખાઈ લેતા હતા.
હા હોવે.
અને એક જગ્યાએ પડ્યા રહેતા હતા હોય તો હાલ તો કેવું કરીને મૂક્યું હોય, ઉઘરણી આવ્યો તમારી ઉઘરણી આવ્યો ને ભાળતો કર્યો તને આપણા ઓભળવા દાડો આવ્યો કે
આ બધા લખાણ થાય ને તમે જ આયા. હું કહું હું તે દાડો કેટલો ના પડતો ભરતજી ના તો મારા પણ તમે બે જણા હવા થયા હતા મને.
વાત સાચી, પણ હવે શું કરશો કેજી?
તાણ હવે કોક તો કરવું પડશે કે એનું હવે
હવે મારા કને આ પૈસા છે ને તારા કને છે,
મારા કને કોઈ ના મારા પણ આયા હતા પણ વપરાય છે પેલા હાલવાન થાય ને ટ્રેક્ટર વાળા બધો આલ્યા બરાબર.
અને એને તો ભરવાસ ભરવાસ હું કીધું એટલે માગતા વાળો હું મરી જતો, હું કીધું મરવા જઈ તો એ કેવું મન તો છે નક્કી ના માર તો ભરવા જ છે.
હા
હું તો એક કામ કહું, હું તો કહું કરસન્યાના પટાઈ નો રાતના બે જણા થઈને આપણે
ના ના લે આ એવું કરે એ ભાઈ આપણું
એટલે હેડ કે બે જણા જાય બોરીઓ તો એમની દબાઈને પટાઈ જ છે, પાર આવે વચમાંથી તને નકર બે લાખ તારા આલવાના ને બે લાખ મારે, રૂપિયા ચાર લાખ.
એવું એ લડો તા એને પટાઈને કોમ જ પટાઈ દઈએ.
આ આ બટ્યાકોના આયા છે બધા એના ઈચ્છો પર ને તો આપણી હોત હું ખા મકાન ફોફો એના કરતી એને જ પટાવવાનું કરો
હા વાત તો સાચી છે.
લે હેડજે, મને લાગે ઘેર જશે તો હુરે જશે તે પટાઈ દઈએ.
જો જેટલા હોય શાંતિ થઈ જાય ખબર, તમારા પૈસા બચી જાય, મારા પૈસા બચી જાય.
બોલો. હમ હમ હા
તો આવશે એટલે કોકળો કરીને જતો રહે. આપણે કહી દે ભાઈ મરી ગયો, તારા કન લેવાના હતા, પણ હવે અમે ચોથી આવી લઈએ, અમારા કન તો કોઈ સર નહીં.
ઓહો ઓહો
અને જો લોકાઈના જે ભાથીના જે પૈસા જે આવશે એ આપણે બે ભાઈ જે થાય થોડો ખર્ચો કરી અને બે જણા અડધો અડધ લઈ લે, તો ફાયદો આપણો નથી સૌ તો.
હા. ચાર ફાયદા થયો આપણે.
પછી જમીનમાં આપણે અડધો અડધ કરી લેવો પાછા, જો પછી પેલો જે ઢોર આવ્યો ને એ પાછો અડધો અડધ કરી નાખશો, બરોબર?
હા
એટલે બધી રીતે ફાયદો આપણો નથી છે.
બરોબર.
ખાલી કરશે ને પટાઈ નાખો, બીજી વાત જ છોડો.
લે હેડો
તાણ આ હું માગા રોજના દાડો આ તો હવે હવા આપણા કન પૈસા નહીં તો ફેર પાછું આવશે આપણા આપણા ઘેર.
તાણા ભાઈ. હમ ને આજે ને કોમ જ પટાઈ દઈએ બરોબર. લે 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 હેડો.
તું હેડજે મારા હાથી હેડજે હેડ.
આ મારો બનાસકોઠો આ.